Hello friends, welcome to my home kitchen. આજે આપણે બનાવવાના છે મૂળા ઢોકળી. તો એના માટે મેં અહીંયા એક વાસણ લીધું છે આ રીતનું. તેની અંદર એક વાટકી અહીંયા મેં બાજરીનો લોટ લીધો છે. તેની સાથે અહીંયા મેં મૂળાની ભાજી ધોઈને કાપી લીધી છે, તો થોડી એની અંદર નાખીશું. હવે આપણે તેમાં આગળના મસાલા કરીશું, જેમાં થોડી હળદર, થોડું લાલ મરચું અને અહીંયા થોડું ધાણા જીરું પાવડર નાખીશું. થોડો અજમો લઈશું અને આ રીતે હાથથી મસળી લઈશું અને તેની અંદર નાખીશું અને હવે બધું સરસ રીતે મિક્સ કરી લઈશું. તો આ બધું સરસ રીતે મિક્સ થઈ ગયું છે. હવે આપણે તેમાં મીઠું નાખીશું સ્વાદ પ્રમાણે, થોડું તેલ નાખીશું અને હવે બધું સરસ રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે થોડું થોડું પાણી નાખીને લોટ બાંધવાનો છે. તો આ રીતે થોડું થોડું પાણી નાખવાનું. તો આ રીતે હજુ થોડું પાણી નાખીશું અને લોટને બાંધી લઈશું. આ રીતે બધો જ લોટ મિક્સ કરતું જવાનું. આ રીતનો લોટ રાખવાનો. હવે આપણે થોડું તેલ લઈશું અને લોટને સરસ રીતે મસળી લઈશું. આ લોટ મિક્સ થઈ ગયો છે. હવે આપણે તેમાંથી ઢોકળીઓ બનાવવાની છે. તેની અંદરથી થોડોક આ રીતનો લુવો લઈશું અને હવે તેમાંથી નાના નાના આ રીતે બોલ્સ તૈયાર કરવાના અને હવે ઢોકળી બનાવી લેવાની. આ રીતે હાથથી અંગૂઠાથી પ્રેસ કરવાનું અને આ રીતે ગોળ ઢોકળી બનાવવાની. તો આ રીતની બધી ઢોકળી બનાવીને તૈયાર કરી લઈશું. તો મેં અહીંયા બધી જ ઢોકળી બનાવીને તૈયાર કરી લીધી છે. હવે આપણે આગળની પ્રોસેસ કરીશું. તેના માટે મેં એક કઢાઈ લીધી છે. કઢાઈમાં તેલ નાખીશું. તેલ ગરમ થાય એટલે તેની અંદર રઈ નાખીશું. રઈ તતડે એટલે તેની અંદર અજમો નાખીશું, થોડી હિંગ, લસણ, આદુ, મરચાં મેં કૂટીને લીધા છે. અને હવે આપણે જે મૂળાની ભાજી સમારીને રાખી છે તે લેવાની છે.
થોડું મીઠું નાખીશું અને હવે બધું મિક્સ કરી લઈશું. મીઠું નાખીશું એટલે ભાજી એકદમ સરસ આ રીતે સોફ્ટ થઈ જશે. તો મિક્સ થઈ ગયું છે. હવે આપણે તેમાં મસાલા કરીશું. તો અહીંયા થોડી હળદર નાખીશું, થોડું લાલ મરચું નાખીશું, થોડું ધાણા જીરું પાવડર. અને હવે બધું સરસ રીતે મિક્સ કરી લઈશું. આની અંદર આપણે થોડા મૂળા પણ સમારીને લેવાના છે. તો મૂળાને આ રીતે મેં કટ કરી લીધા છે, તો નાખીશું આની અંદર. અને હવે આની અંદર મિક્સ કરી લેવાનું છે. તો આ સરસ મિક્સ થઈ ગયું છે. હવે આપણે તેમાં બે ગ્લાસ પાણી નાખીશું અને હવે મિક્સ કરી લઈશું. તમે આ રીતથી મૂળા ઢોકળી બનાવશો તો મૂળા ઢોકળી ખૂબ જ સરસ બનશે. હવે એના ઉપર આ રીતનું કાણાવાળું છેબું મૂકીશું. તેના ઉપર થોડું તેલ લગાવીને ઢોકળીઓ બધી આ રીતે ગોઠવી દેવાની છે. એટલે જે આપણે ભાજી નીચે વઘારી છે તેની જે વરાળ છે તેનાથી આ ઢોકળી સરસ એવી બફાઈ જશે. તો આ રીતે બનાવશો ઢોકળી તો એ સરસ એવી ચડી જશે. તો બધી જ ઢોકળી મેં ગોઠવી દીધી છે ઉપર. હવે આપણે ઢાંકીને દસ મિનિટ માટે થવા દઈશું. દસ મિનિટ પછી ચેક કરીશું તો ઢોકળી એવી સરસ એવી બફાઈ ગઈ છે. તો આપણે એને બહાર કાઢી લઈશું. અને અહીંયા ભાજી પણ સરસ એવી ચડી ગઈ છે. તો હવે આની અંદર આપણે ગરમ ગરમ ઢોકળી એક પછી એક આ રીતે નાખી દેવાની છે. થોડી થોડી જગ્યા કરતું જવાનું અને બધી ઢોકળી આ રીતે મૂકી દેવાની છે. તો મેં બધી જ ઢોકળી આ રીતે નાખી છે આની અંદર અને થોડી થોડી રીતે મિક્સ કરતું જવાનું. તો જ્યારે તમે ખાશો તો તમને કાચી પણ નહીં લાગે અને ટેસ્ટમાં પણ સરસ લાગશે. તો અહીંયા બધી ઢોકળી મેં લઈ લીધી છે. આ રીતે મિક્સ થઈ જાય પછી તેમાં ગરમ મસાલો નાખવાનો અને પાંચ મિનિટ માટે થવા દેવાનું. પાંચ મિનિટ પછી ચેક કરીશું તો ઢોકળી સરસ એવી મિક્સ પણ થઈ ગઈ છે. તો આ ઢોકળી બનીને તૈયાર થઈ ગઈ છે. તો એને આપણે એક સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું.
આ ઢોકળી ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. જો તમારે રસાવાળી ખાવી હોય તો તમે થોડું પાણી વધારે નાખી શકો છો. તો આ રીતથી તમે જરૂરથી ટ્રાય કરજો.
તો તમને મારી રેસીપી ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો મારી ચેનલને. Thank you.